ખારું પાણી છે, નાવા જવું છે તમારે?
હા, તારે કાંઈ રમવું છે? હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો અત્યારે જાઉં છું હું ખમણ લેવા, બરાબર? તો ચાલો જઈએ. આ રહી આપણી ગાડી મિત્રો. અહીંયા તો મોટી જબરી લાઈન છે, કાંઈ વાંધો નહીં, હાલો. તો મિત્રો, આપણા ખમણ આવી ગયા છે, હવે જઈએ છીએ ઘરે. ઘરે પહોંચી ગયો. દાંત કાઢે.
આમ કેમ બધું હે?
કેમ એ કઢી છે.
આમ જો.
થઈ ગયું છે કામ ચાલુ.
હું તમસ હશે કેમેરો માંગવાનો હતો ને?
કોણ કેમેરો?
કોણે કેમેરો માંગતો?
એ તો મારો દોસ્તાર હતો ઓલો.
કોણ દોસ્ત?
એ તો બીજો દોસ્તાર સૈલો. તો હેલો મિત્રો, અમે જઈએ છીએ ડુમસ. ડુમસ જવું ને? હાલો, ગાડીમાં બી હાલ, ગાડી હાકી લઈ. હું ને આ કીનુ ને આ સુજલ તૈણી જાય છે. ચાલો જઈએ ડુમસ. જાય ડુમસ ફૂલ આવી ગયો છે ને આ બસ છે અમારી સિટી બસ. તો જો આ છપરી જાય છે આગળ. પોપિયાની ટેટી આવી ગઈ છે, જેને ખાવીને કે તો લેતો આવી. અમે પોગી ગયા ડુમસ. તો મિત્રો, ડુમસ પહોંચી ગયા. જો, આ છે દરિયો ને આ કોણ છે? કોણ? માણા. આ જો સુઝન, કેવી મજા આવે. આજ પાણી છે હો મિત્રો, નકર પાણી ન હોય. જો આજ પાણી છે. આ મોઢું જો કરે. મિત્રો, કેમેરો નથી, નકર મજા આવે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ફોનમાં વિડીયો બનાવશું. શું કેવું સુઝન? હે?
છે ને આપણી પાસે આઈફોન છે ને.
ઓ બાપરે, બહુ મોટો આઈફોન. હું ઘોડામાં બેવું તારે? હાંડિયામાં તો બેહવું ક્યાં? મારા માથા પર. મિત્રો, આ કાક કે હું
ખારું પાણી.
જોરથી બોલ ને, હમણાં જોરથી બોલતી હતી.
ખારું પાણી છે, નાવા જવું છે તમારે?
હા.
જાવ ને, ખારું થઈ જાય બધું.
હું સારું થઈ જાય?
આ બધું નીકળ્યું ને.
હું નીકળું?
ફેડકા.
ફોડકા હારા થઈ જાય. આ એમ કે ફોડકા હારા થઈ જાય, તો કોમેન્ટ કરો તો ખારા પાણીમાં નાહી તો ફોડકા હારા થઈ જાય. હે, હું હાલે?
શું હાલતું?
તો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે અહીંયા કાંઈ બહુ મજા નથી આવતી એવી. પાણી તો છે પણ બહુ મજા નથી આવતી, કેમ કે કેમેરો નથી ને અમારી પાસે. તો ચાલો હવે ઘરે જઈએ. તો મિત્રો, ભૂખ લાગી તો ડોડો ખાય છે, મકાઈ આ વખતે ખાય છે, મકાઈ ખાય છે, મકાઈ. ને એમાં દાંત શું આવે?
હવે કે બધા સંતાપુર બધા કે સેવડાનું મીઠું થઈ ગયું.
હવે મકાઈ ખાઈ છે. મેં ડોડો ક્યાં કીધો? મિત્રો, આ મને ધમકી દે. શું કહેશો?
ખાઈ કરી લે.
અહીંયા ઓલું મકાઈ ખાઈ લીધી, ધરાઈ ગઈ કે નથી ધરાણી? હજી ખાવું? હાલ તો આમ જઈને ખાઈ. હવે બર્ગર ખાવું કે પીઝા ખાવા? મિત્રો, આવી ગયા મોલમાં, આને કાંઈક લેવું છે. શું લેવું?
પૈસા નથી.
ઈ કે પૈસા નથી, નકર તો આગળ લઈ લઉં. હા, તાર પાસે પૈસા છે? પૂછીને આપ ને. 10 રૂપિયા, 10 રૂપિયા તો આવશે? ન આવે? મિત્રો, આને અહીંયા લઈને આવ્યા છે, કેમ કે આ નાની છોકરી છે કે નહીં,
હવે ગોઠવી નાખો તમારો.
એટલે તારે કાંઈ રમવું છે? રમવું હોય તો હાલ, જો આ કેટલી બધી ગેમ છે. તારે રમવું છે કાંઈ? આને બર્ગર ખાવું છે, તે બર્ગર ખાવા લેવો છું. તો બે બર્ગર આવી ગયા, અમે બે અડધું અડધું ખાવાનું, ઓલો આખું ખાય. ચાલો, બહુ ચાલાકી છે. આ મારું છે હોને, આ મારું. આ તો સોડા હોતે પીવા માંડી ઘડીમાં. પેલા ખવાય પછી ભાવશે નહીં. જો જો જો, ઘૂટુક ઘૂટુક કરે. જો જો જો, આંખ હોતે બંધ થઈ. હાલો, આને અહીંયા મેકી દીધો એને ઘરે. ભાઈ બાબા, કેટલો અવાજ આવે રિક્ષાવાળા.
તો મિત્રો, ઘરે આવી ગયા છે ને બહુ રાત પડી ગઈ છે, 9 વાગી ગયા છે. તો બહુ બ્લોગ લીધો નહીં, કેમ કે જમવા ગયા હતા, ગેમ હતી ત્યાં, ને બર્થડેમાં ગયા હતા પછી, ને પછી ઓલો ઉતાણીમાં આટા વાઢવા ગયા હતા, એટલે બહુ લીધું નહીં. તાત્કાલિક બધું થઈ ગયું કામ ને અત્યારે આવી ગયા છે ઘરે. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જઈને જણાવજો ને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર? ને સબસ્ક્રાઈબ કરી દેજો.